સીતારામ મિત્રો, નિલેશ આરતી વ્લોગ્સમાં આપ સૌનું સ્વાગત છે. ભારત અને ગુજરાતની ધરતી એટલે સંતો અને શૂરવીરોની ભૂમિ. આજે આ વ્લોગમાં હું તમને એક એવી જગ્યાએ લઈ જઈશ જ્યાં ભક્તિ, શક્તિ અને સેવાનો ત્રિવેણી સંગમ રચાય છે. હા, આજે આપણે દર્શન કરીશું લાખો લોકોની આસ્થાના કેન્દ્ર સમાન બગદાણા ધામ અને જાણીશું પૂજ્ય બાપા સીતારામના જીવનની અજાણી વાતો. જો તમે ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો શરૂ કરીએ આજની યાત્રા. મિત્રો, જેમના મુખ પર હંમેશા સ્મિત અને હોઠ પર સતત પ્રભુનું નામ હતું, એવા પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનો મહિમા અપરંપાર છે. મહારાષ્ટ્રના ઝાંઝરકા અને પછી અધમેલ ગામમાં રામાનંદી સાધુના ઘરે જેમનો જન્મ થયો, એવા બાપા બાળપણથી જ ભક્તિના રંગે રંગાયેલા હતા. તેમનું બાળપણનું નામ ભક્તિરામ હતું, જે સાર્થક થયું જ્યારે તેઓ માત્ર અગિયાર વર્ષની નાની ઉંમરે સાધુ જીવન તરફ વળ્યા. તેમના જીવનમાં વળાંક ત્યારે આવ્યો જ્યારે તેમને સમર્થ ગુરુ સીતારામ બાપા મળ્યા. ગુરુની કૃપા ઉતરી અને ભક્તિરામ બની ગયા બજરંગદાસ. ગુરુએ તેમને મંત્ર આપ્યો સીતારામ અને આજ્ઞા કરી કે જાઓ બેટા, લોક કલ્યાણ માટે વિચરણ કરો. ત્યારથી બાપાના ખભા પર એ પ્રસિદ્ધ જોડી આવી, હાથમાં લાકડી આવી અને મનમાં મક્કમ નિર્ધાર આવ્યો સેવાનો. બાપાએ કોઈ એક જગ્યાએ આસન ન જમાવ્યું, પણ ગુજરાતના ગામે ગામ પગપાળા ભ્રમણ કર્યું. સૌરાષ્ટ્રની ધૂળને માથે ચડાવી. સુરત હોય, હરિદ્વાર હોય કે મુંબઈ માઇનસ બાપા જ્યાં પણ ગયા ત્યાં તેમણે માત્ર એક જ સંદેશ આપ્યો કે ભગવાનના નામમાં શક્તિ છે. તેમનો સંઘર્ષ કોઈ પદ કે પ્રતિષ્ઠા માટે નહોતો, પણ લોકોના અંધકારમય જીવનમાં ભક્તિનો દીવો પ્રગટાવવા માટે હતો. લોકો કહે છે કે બાપા જ્યારે ચાલતા ત્યારે કુદરત પણ તેમની સાથે હોતી. તેમની થેલીમાં શું હતું એ કોઈ નહોતું જાણતું, પણ જે માંગો એ તેમાંથી મળી રહેતું. બાપાની તપસ્યા એવી હતી કે હિંસક પ્રાણીઓ પણ તેમની પાસે આવીને શાંત થઈ જતા. આ કોઈ જાદુ નહોતો, આ હતી તેમની વર્ષોની અખંડ સાધના અને ગુરુ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા. મિત્રો, કલ્પના કરો એ સમયની જ્યારે બગડ નદીના કાંઠે માત્ર ઝાડી ઝાંખરા અને નિર્જન શાંતિ હતી. વર્ષ ઓગણીસો પિસ્તાલીસની આસપાસ જ્યારે આ ધરતી પર એક દિવ્ય પુરુષના પગલાં પડ્યા. એ પુરુષ એટલે આપણા bapa sitaram. બાપાએ આ પવિત્ર ભૂમિને પોતાની કર્મભૂમિ તરીકે પસંદ કરી. શરૂઆતમાં અહીં કોઈ આલિશાન મહેલ નહોતો, માત્ર એક નાનકડી ઘાસની મઢુલી હતી. કહેવાય છે કે બાપા જ્યારે અહીં મઢુલીમાં બિરાજતા ત્યારે વનરાજના પશુઓ અને પક્ષીઓ પણ તેમની સાથે વાતો કરતા. બાપાનો પ્રેમ એવો હતો કે પ્રકૃતિ પણ તેમની સેવામાં હાજર રહેતી. બાપા પોતાની મસ્તીમાં સીતારામ સીતારામ ના જાપ કરતા અને આવનાર દરેક દુખિયાના આંસુ લૂછતા. એ નાનકડી મઢુલીમાં બેસીને બાપાએ જે તપસ્યા કરી તેની ઉર્જા આજે પણ બગદાણાના કણેકણમાં મહેસૂસ થાય છે.
ધીરે ધીરે સમય વીતતો ગયો, ભક્તો વધતા ગયા અને મઢુલીમાંથી આ ધામ એક ભવ્ય મંદિર બનવા તરફ આગળ વધ્યું. પણ આશ્ચર્યની વાત એ છે કે બાપાએ ક્યારેય કોઈની પાસે લવાજમ કે ફાળો માંગ્યો નથી. લોકો સામે ચાલીને સેવા કરવા આવતા. આજે જે સોના જેવા શિખરો અને કલાત્મક કોતરણીવાળું મંદિર આપણે જોઈએ છીએ તે કોઈ ઇજનેરની કળા માત્ર નથી, પણ એ લાખો ભક્તોની શ્રદ્ધા અને બાપાના આશીર્વાદનું સાક્ષાત સ્વરૂપ છે. બગડ નદીનું પાણી તો આજે એ જ રીતે વહે છે, પણ આજે એ બાપાના ગુણગાન ગાતું હોય તેવું લાગે છે. મઢુલીથી શરૂ થયેલી આ સફર આજે વિશ્વભરના ભક્તો માટે આસ્થાનું સર્વોચ્ચ શિખર બની ગઈ છે. ખરેખર મિત્રો, બગદાણામાં પગ મૂકતા જ જે શાંતિ મળે છે તે દુનિયાના કોઈપણ ખૂણે મળવી મુશ્કેલ છે. મિત્રો, બગદાણા ધામની સૌથી મોટી ઓળખ અને બાપા સીતારામનો સૌથી મોટો પરચો જો કોઈ હોય તો તે છે અહીંનું અવિરત ચાલતું અન્નક્ષેત્ર. બાપાનો એક જ મંત્ર હતો, માઇનસ કોઈ ભૂખ્યું ન જાય. બાપા કહેતા કે આંગણે આવેલો અતિથિ જો ભૂખ્યો જાય તો એ પાપ મને લાગે. અને આજે બાપાના દેહ વિલયના વર્ષો પછી પણ આ પરંપરા એ જ શ્રદ્ધા સાથે જીવંત છે. તમે વિચાર કરો મિત્રો, અહીં દરરોજ હજારો અને ઉત્સવો પર લાખો લોકો પ્રસાદ લે છે, પણ આશ્ચર્યની વાત એ છે કે અહીં ક્યારેય કોઈ વસ્તુની ખોટ પડતી નથી. નથી કોઈ પાસની જરૂર, નથી કોઈ લાઈન કે ભેદભાવ. રાજા હોય કે રંક, દરેક વ્યક્તિ એક જ પંગતમાં બેસીને બાપાનો પ્રસાદ લે છે. અહીંની એ ગરમા ગરમ ખીચડી, કઢી અને રોટલાનો સ્વાદ એવો હોય છે કે જાણે સાક્ષાતમાં અન્નપૂર્ણાએ પોતાના હાથે રસોઈ બનાવી હોય. સૌથી મોટી વાત તો એ છે કે બગદાણા ધામ કોઈની પાસે દાન માંગતું નથી. ભક્તો પોતાની શ્રદ્ધાથી જે અનાજ કે ભેટ આપે છે તેનાથી જ આ વિશાળ અન્નક્ષેત્ર ચાલે છે. અહીં પીરસનારા સેવકોના મુખ પર પણ થાકને બદલે એક અનોખો આનંદ હોય છે, કારણ કે તેઓ માને છે કે તેઓ ભક્તોને નહીં પણ ખુદ બાપાને જમાડી રહ્યા છે. મિત્રો, જો તમે ક્યારે બગદાણા ગયા હોવ તો તમને ખબર હશે કે ત્યાં જમ્યા પછી જે તૃપ્તિ મળે છે તે દુનિયાની કોઈ ફાઇવ સ્ટાર હોટલમાં પણ નથી મળતી, કારણ કે આ ભોજન નથી, આ તો બાપાના આશીર્વાદનો મહાપ્રસાદ છે. ખરેખર સેવા કોને કહેવાય એ જો શીખવું હોય તો એકવાર બગદાણાના આ પવિત્ર અન્નક્ષેત્રની મુલાકાત લેવી જ રહી. મિત્રો, બાપા સીતારામના પરચાની વાતો કરવા બેસીએ તો સમય ખૂટી પડે, પણ વાતો ન ખૂટે. લોકો કહે છે કે બાપા જ્યારે સદેહે હાજર હતા ત્યારે તેમની પાસે આવનાર કોઈ ખાલી હાથે પાછું નથી ગયું. કોઈના અસાધ્ય રોગ મટી ગયા તો કોઈની ડૂબતી નૈયા બાપાએ સીતારામના મંત્રથી પાર લગાડી. આજે પણ ઘણા ભક્તો અનુભવ કરે છે કે જ્યારે તેઓ મુસીબતમાં હોય ત્યારે બાપા કોઈને કોઈ સ્વરૂપે આવીને તેમની મદદ કરે છે.
બાપા કહેતા, ભરોસો રાખજે, હું બેઠો છું. અને એ ભરોસો આજે લાખો પરિવારોનો આધાર છે. બગદાણામાં ભલે આજે બાપા દેહ સ્વરૂપે નથી, પણ ત્યાંની હવામાં, ત્યાંની માટીમાં અને દરેક ભક્તના શ્વાસમાં bapa sitaram વસેલા છે. બાપાનો એ નિર્દોષ હાસ્યવાળો ફોટો જ આપણી અડધી ચિંતાઓ દૂર કરી દે છે. તો મિત્રો, આ હતી આપણી બગદાણા ધામની પવિત્ર યાત્રા અને બાપા સીતારામનો દિવ્ય ઇતિહાસ. આશા રાખું છું કે નિલેશારતી વ્લોગ્સનો આ પ્રયાસ તમને પસંદ આવ્યો હશે અને બાપાના આશીર્વાદ તમારા સુધી પહોંચ્યા હશે. આ વિડિયો માત્ર માહિતી નથી, પણ બાપા પ્રત્યેની એક નાનકડી ભક્તિ છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક જરૂર કરજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી બીજા ભક્તો પણ બાપાનો મહિમા જાણી શકે. અને હા, કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે bapa sitaram લખવાનું જરાય ન ભૂલતા. આવી જ રીતે ધાર્મિક અને માહિતીસભર વ્લોગ્સ જોવા માટે અમારી ચેનલ નિલેશ આરતી વ્લોગ્સને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું એક નવા ધામની યાત્રા સાથે, ત્યાં સુધી પ્રેમથી બોલો bapa sitaram.